ભરૂચની ધોરણ બારની વિદ્યાર્થીનીએ કોલકાતાની ઘટના બાદ યુવતીઓની સુરક્ષા ગુજરાતમાં કરવાની માંગ સાથે પ્લે કાર્ડ લઈ ભર તાપમાં સ્ટેશન ઉપર ઊભી હતી. જોકે તેનો વીડિયો વાયરલ થતા તેની બહેનપણીએ પણ વીડિયો જોઈને બહેનપણીઓ પણ તેમને સહકાર આપવા પહોંચી ગઈ હતી. જો શું છે વાત.
કહેવાય છે ને કે હવે નારીઓની સુરક્ષા નારીઓએ જાતે જ કરવી પડશે અને જો એક નારી હિંમત કરશે તો તેની સામે સો નારી ખડે પગે ઊભી રહેશે તો સો ટકા નારી સુરક્ષા માટે નવો કાયદો બનશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પહેલાં માત્ર ધોરણ બારની વિદ્યાર્થીનીએ પહેલ કરી છે. કોલકાતાની ઘટના બાદ ભરૂચની જીએનએફસીની ધોરણ બારની વિદ્યાર્થીની વૈષ્ણવી મિસ્ત્રીએ આજની યુવતીઓ માટે સુરક્ષાના ભાગરૂપે કડક કાયદો બનાવવાની માંગ સાથે અને ગુજરાતમાં પણ આવા જ બનાવો બનતા રહે છે, પરંતુ યુવતીઓ, મહિલાઓ અને નારીઓની સુરક્ષાની ચિંતા સરકાર ન કરતી હોવાના આક્ષેપ સાથે પોતાના આંદોલનના શ્રી ગણેશ કર્યા છે.
મારું નામ મિસ્ત્રી વૈષ્ણવી છે. હું જીએનએફસી નર્મદા વિદ્યાલય ભરૂચની ધોરણ બારની વિદ્યાર્થીની છું અને હું આ કટઆઉટ લઈને ઊભી છે એનું કારણ છે કે જે આજે અ, કલકત્તામાં થયું છે એ ગુજરાતમાં પણ થવાની શક્યતા, ગુજરાત શું અન્ય રાજ્યોમાં પણ થઈ શકે છે. આગળ આવું પણ થયું હતું. આપણા ગુજરાત અ, ગુજરાતમાં પણ કેટલા આવા રેપ કેસ થયા છે, પણ એના માટે કોઈ એક્શન લેવામાં આવતું નથી. કેમ એક્શન લેવામાં નહીં આવતું? આજની જે આપણી સરકાર છે એ માત્ર ધર્મના માટે એ કરે છે, પરંતુ સુરક્ષા માટે શું એમને કંઈ જવાબદાર નથી? બીજા દેશોની અંદર તો જે લોકો રેપ અને મર્ડર કરે છે એમને લોકોની વચ્ચે આવીને માર દેવામાં આવે છે, એમને ફાંસી આપવામાં આવે છે અને લોકોને સોંપવામાં આવે છે, પરંતુ ભારતમાં શું થાય છે એના વિશે કોઈ એક્શન કેમ લેવામાં નહીં આવતું? કેમ લોકોને જસ્ટિસ નહીં મળતા? એનું કારણ છે કે આપણે સરકાર. હવે હું અહીંયા આ કટઆઉટ લઈને ઊભી છું કારણ કે મને ફીલ થાય છે કે જે વર્તન આજે એના સાથે થયું છે એવું મારા સાથે પણ થઈ શકે છે, કેટલીક છોકરીઓ સાથે પણ થઈ શકે છે. આના કારણે લોકો અને માતા પિતાની અંદર એટલો ભય થઈ ગયો છે કે તેઓ પોતાની છોકરી માટે એટલા બી ગયા છે કે તેઓ એ લોકોને ભણવા માટે નથી મોકલવા માટે તૈયાર થતા. એમને એવું છે કે છોકરી જશે એટલે આવું થઈ જશે, પરંતુ આપણે ડરવાની કોઈ જરૂર જ નથી. માત્ર મારો સહકાર આપો અને આપણે ગુજરાત સરકાર અને દેશની સરકારને આપણે જણાવીએ કે છોકરીઓની સુરક્ષા પ્રથમ છે.
ધોરણ બારની વિદ્યાર્થીની વૈષ્ણવી મિસ્ત્રી ભરૂચના સ્ટેશન સર્કલ નજીક આજની યુવતીઓની સુરક્ષા માટે પ્લે કાર્ડ સાથે ઊભી હોવાનો વીડિયો જોઈ તેની સાથે સહકાર આપવા તેની બહેનપણી યુનિવર્સલ ધોરણ બારની અભ્યાસ કરતી જહાનવી મકવાણા પણ તાબડતોબ તેની બહેનપણીને સહકાર આપવા સ્ટેશને પહોંચી ગઈ અને તેની સાથે જ તેના આંદોલનમાં જોડાઈ ઊભી થઈ ગઈ અને એક બહેનપણીને બીજી બહેનપણીનો સહકાર મળતા તેના ચહેરા ઉપર અનોખી રોનક જોવા મળી.
મારું નામ મકવાણા જાનવી છે. મારા પપ્પા એક પત્રકાર છે. મેં એમના અત્યારે તે મેટર મેટર લખતા હતા ત્યારે મેં જોયું કે એ એક છોકરી વિશે લખે છે જે અહીંયા સ્ટેશનની બહાર ઊભી રહીને આ બેનર લઈને જે કોલકાતામાં સ્ત્રી પર જે અત્યાચાર થયો છે તેની ઉપર એ બેનર લઈને ઊભી છે. મેં એનો વિડીયો જોયો તો એ મારી બહેનપણી નીકળી. મને એવું લાગ્યું કે તે એકલી તે તાપમાં ઊભી છે, એની કરતાં હું પણ એની સાથે જાઉં, એને સપોર્ટ કરું તો એ એનામાં થોડીક હિંમત આવશે, એટલે મેં એની સાથે અહીંયા ઊભી છું. અને અત્યારે હાલ અમારી સાથે બીજી અમારી એક બહેનપણી પણ અહીંયા ઊભી છે. તો અમને એવું થાય છે કે અમે અહીંયા ત્રણ જણા ઊભા છે, તો હજુ અમારી સાથે જે જાગૃત સ્ત્રીઓ છે, જે વિદ્યાર્થીઓ છે, તમારી સાથે અહીંયા આવીને ઊભા રહે, જેથી સરકાર પણ જાગૃત થશે અને એક સ્ત્રી પ્રત્યેનો જે કાયદો છે તે કડક બનાવશે એ લોકો. એવી અમારે માનીએ છીએ કે અમારા આ જે અમે આ કરીએ છીએ તેનાથી સરકાર જાગૃત થાય.
ભરૂચના વસાહતમાં રહેતી અને જેપી કોલેજમાં બીએનો અભ્યાસ કરતી ઈશિતા ખુમાણ પણ આ વિડીયો જોઈને નારીઓની સુરક્ષાની ચિંતા કરી તેણીએ પણ ભરૂચ સ્ટેશન ખાતે આવી પહોંચી અને જ્યાં બે યુવતીઓની નારીઓની સુરક્ષા માટે પ્લે કાર્ડ સાથે ઊભી હતી તેની સાથે ઊભી રહીને સરકાર સામે મોરચો માંડ્યો હતો. ભાજપ સરકાર માત્ર હિન્દુઓની વાત કરે છે, પરંતુ નારીઓની સુરક્ષા મુદ્દે મૌન રહી છે. હવે નારીઓ ડરીને નહીં જીવે તેવા સૂત્રોચ્ચાર સાથે આંદોલનમાં જોડાઈ ગઈ હતી. વૈષ્ણવી મિસ્ત્રી માત્ર એક દિવસ માટે સ્ટેશન સર્કલ નજીક આંદોલન, ધમધોકતા તાપમાં એક દિવસ આંદોલન કરીને સંતોષ નહીં માને. ભરૂચના તમામ જાહેર માર્ગો ઉપર આવનારા સમયમાં જ્યાં લોકોની વધારે અવરજવર હશે ત્યાં પોતે બનાવેલા પ્લે કાર્ડ સાથે ઊભી રહેશે અને લોકોને જાગૃત કરવાનું કામ કરશે અને યુવતીઓની સુરક્ષા માટે કડક કાયદો બનાવવાની પહેલ યથાવત રાખનાર હોવાનું પણ તેણીએ કહ્યું છે.
નારીઓ સહેજ પણ સુરક્ષિત નથી. ખાલી ભાજપ સરકાર છે તે ખાલી હિન્દુ ધર્મ બચાવવા માંગે છે, એ લોકો નારીને કંઈ ન્યાય આપવા માંગતા નથી. અને અમે કેન્દ્ર સરકાર અને સરકારને એવી જ વિનંતી કરીએ છીએ કે નારીઓને હક આપો અને એના વિકાસ માટે કાયદા અને કાનૂન બધા બહાર પાડો. Thank.
ખાસ વાત કરીએ તો તમે જોયું કોલકાતાની ઘટનાના પડઘા પડી રહ્યા છે. ગુજરાતમાં પણ ભરૂચમાં ધોરણ બારની વિદ્યાર્થીની એકલી ઊભી હતી અને તેની સાથે બીજી બે બહેનપણીએ સાથે ઊભી રહી અને એટલા માટે તેને હિંમત આવી છે. ગુજરાતની દરેક વિદ્યાર્થીનીઓ, દરેક યુવતીઓ જો આવી હિંમતવાન દીકરીઓની સાથે પડખે ઊભા રહેશે અને જો હિંમત આપશે, એક લાકડીને કોઈ પણ તોડી શકે, દસ લાકડીને તોડવો મુશ્કેલ બની જાય છે અને એટલા માટે જ એક નારીને કોઈ પણ હટાવી શકશે, દસ નારીઓને હટાવવા માટે કોઈ હિંમત નહીં કરે. એટલા માટે નારીઓની સુરક્ષા માટે સરકાર પણ કડક કાયદો બનાવે તે માટે આજે ધોરણ બારની નારીએ મેદાનમાં ઉતરીને આંદોલનનું રણસિંગો ફૂંક્યું છે. આવનાર સમયમાં એટલે આવતીકાલથી અનેક પબ્લિક પ્લેસ વિસ્તારોમાં ઊભી રહેશે અને લોકોને જાગૃત કરવાનું કામ કરનાર હોવાની માહિતી મળી રહી છે.